સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરને પહેલા ટિકિટ આપવામાં આવી, ત્યાર પછી મૂળ કોંગ્રેસી શોભના બારૈયાને ટિકિટ અપાતા આકરો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જિલ્લા સંગઠન, જિલ્લા તથા તાલુકા પંચાયતના સભ્યો સાથે બેઠક યોજી હતી. આ બેઠક દરમિયાન તમામ કાર્યકર્તાઓ અને સંગઠનના હોદ્દેદારોને ચૂંટણીમાં લાગી જવા માટેની સૂચના આપવામાં આવી હતી.
પહેલાં તો કહું, મને તો એવું કંઈ બહુ વધારે વિરોધ જેવું કંઈ લાગ્યું નથી અને એવું કંઈ ચર્ચાનો વિષય નથી. મતદારોમાં કોઈ પ્રકારનો નથી, કાર્યકર્તામાં ક્યાંક સામાન્ય નાની મોટી નારાજગી હોઈ શકે છે. આજે જે પણ વિષય હતો એ લીડને લઈને હતો. તો સંગઠનની જોડે બેસી પરામર્શ કરવામાં આવ્યું જવાબદાર વ્યક્તિઓ સાથે, અને નેતાઓ તો ઇલેક્શન નજીક છે એટલે આવવાના છે અને આવતા જતા રહેવાના છે. અને એ પ્રકારે એક વખત હર્ષભાઈની મુલાકાત હતી અને હર્ષભાઈએ તમામ લોકોને વ્યક્તિગત સાંભળીને કેવી રીતના, જેમ કે મારી વિધાનસભાની વાત કરું તો મને ચોક્કસથી કીધું કે ભાઈ તું કેવી રીતના પ્લાનિંગ કરવાના છો, કેવી રીતના શું છે, એટલે પ્લાનિંગની ચર્ચા હતી, નહીં કે કોઈ એવો ચર્ચા વિચારણા હોય કે ભાઈ શું થશે શું નહીં, એવો ચિંતાનો તો મને એક ટકો એ માહોલ એવો લાગ્યો નહીં. કારણ કે ગુજરાતની રાજનીતિ અને ગુજરાતની અંદર માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ બંનેને જોઈને અહીંના મતદારો મન બનાવતા હોય છે અને અહીંના મતદારો તે પ્રકારે મતદાન કરતા હોય છે. અને આખા ગુજરાત નહીં પરંતુ ભારત દેશની અંદર અને વિશ્વની પલક ઉપર આજે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની ચર્ચા થતી હોય છે. એટલે સ્વાભાવિક છે કે આ સાબરકાંઠા સીટ હોય કે આવનારી 26 26 સીટો, હું મને ચોક્કસથી એટલો વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી 5 લાખથી વધુ મતોની લીડથી જીતવાની છે. ઇલેક્શનના ઉમેદવારો નક્કી થયા એ પહેલાં પણ આ જ વાત હતી અને એ પછી પણ આ વાત છે. કારણ કે આ ઇલેક્શનમાં કોઈ એવું હું માનું છું ત્યાં સુધી એવું કોઈ વ્યક્તિગત વાત આવતી નથી કોણ ઉમેદવાર છે. અહીંનું ઇલેક્શન 26 26 વિધાનસભા અને ભારતનું ઇલેક્શન માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને જોઈને લડાતું. ઉમેદવાર કોણ છે શું છે મેં પહેલા જ કીધું છે, એનાથી કોઈ એવો વિષય ચર્ચાનો રહેતો નથી. અહીંયા માત્ર ને માત્ર વિષય એટલો જ છે કે સાબરકાંઠા સીટને આપણે 5 લાખથી વધુ મતથી કેવી રીતના જીતવી અને કેવી રીતના આપણે એનું પ્લાનિંગ કરવું અને એની સતત પરામર્શને એની સતત ચિંતા અને એની આવી અવારનવાર મિટિંગો નાની મોટી થવાની છે. અને આ એક સીટ નહીં પરંતુ 26 26 સીટ અહીંયા જવાબદાર જે મંત્રીઓ છે, જવાબદાર સીએમ સાહેબ કે સંગઠનના CR Patil સાહેબ હોય, એ તમામ લોકો અવારનવાર અહીંયા સાબરકાંઠાની મુલાકાતે અને 26 26 સીટની મુલાકાતે આવવાના છે. સ્વાભાવિક છે કે જે પ્રકારે કદાચ ભીખાજીના સમર્થકોને જે પ્રકારે એમને દુઃખ થયું હશે, પરંતુ તમામ લોકોને ભીખાજી પોતે મળીને એને સમજાવવાનો પ્રયત્ન કરે એવી હું આશા પણ રાખું છું. એક સમય એવો પણ હતો કે ક્યાંક એવું થતું પણ હતું, પરંતુ હવે મને જે દેખાય છે આજના દિવસથી એવું ક્યાંય મને લાગતું નથી કે સાબરકાંઠાની સીટ ઉપર સહેજ પણ તકલીફ પડે. સાબરકાંઠાનો ઉમેદવાર કોઈ પણ હોય, આવું ઉમેદવારને નક્કી થયા પહેલા પણ નક્કી હતું મતદારોનું, એ 5 લાખથી વધુની લીડથી 100% જીતવાના છે એ નિશ્ચિત છે. હું એવું માનતો નથી. મેં કીધું એ કોઈ વ્યક્તિગત વિચારધારા કોઈકની અલગ હોઈ શકે છે. હું અપક્ષ ચૂંટાયો છું, પણ આજે મારી વિચારધારા ભારતીય જનતા પાર્ટી સાથેની છે, તો સ્વાભાવિક છે કે હું ભારતીય જનતા પાર્ટી માટે કામ કરી રહ્યો છું અને આવનારા દિવસોમાં એ જ પાર્ટી માટે કામ કરવાનો છું કે જે પાર્ટી અને માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાષ્ટ્રની ચિંતા કરતા હોય અને આખા વિશ્વની અંદર વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેતા હોય તો સ્વાભાવિક છે કે એવી પાર્ટી સાથે કામ કરવાની હર હંમેશ મજા આવે અને કામ કરવાની ઈચ્છા પણ ખૂબ થતી હોય છે. એટલે સાબરકાંઠા સીટ 5 લાખથી વધુ લીડથી, ફરીથી કહું છું કે જીતવા માટેના તમામ પ્રયત્નો કરીને 5 લાખથી વધુની લીડથી જીતવાના છીએ.
આજે સવારે હિંમતનગર ખાતે આપણા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ કાર્યકર્તાઓની મુલાકાત અર્થે આવ્યા હતા અને આજે એમને અમારા જિલ્લા પંચાયતના પ્રમુખના નિવાસસ્થાને જુદા જુદા કાર્યકર્તાઓની સાથે મુલાકાત કરી અને કાર્યકર્તાઓને આવનારી ચૂંટણીમાં મોટિવેશન કર્યા, એમને ઉત્સાહ વધાર્યો છે અને આવનારી ચૂંટણીમાં ખૂબ ઉત્સાહપૂર્વક કામગીરી કરવા માટે એમને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. આજે જે કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા એમાં સાબરકાંઠા જિલ્લા અને અરવલ્લી જિલ્લાના અગ્રગણ્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ના, ઉમેદવાર બદલવાની અત્યારે હાલ કોઈ એવી ચર્ચા અહીંયા થયેલ નથી. અત્યારે હાલ તો જે પણ કાર્યકર્તા આવ્યા હતા એ કાર્યકર્તાને આગામી ચૂંટણીમાં આ જે પણ ઉમેદવાર છે એ ઉમેદવારને ભારી બહુમતીથી જીતાડવા માટેની જ ખાલી ચર્ચા કરવામાં આવી છે અને કાર્યકર્તાઓમાં ઉત્સાહ વધારવામાં આવે છે. આજે તો જે પણ કાર્યકર્તાઓ કોઈ વિરોધ કરતા હોય એ તમામને એમની જે પણ લાગણી હોય એ લાગણી આજે એમને આપણા ગૃહમંત્રીએ સાંભળી છે, એમને આશ્વાસન આપ્યું છે અને ભવિષ્યમાં એમને જે પણ કામ હોય એ કામ કરવા માટે એમને ખાતરી આપી છે અને આવનારી ચૂંટણીમાં એ કામે લાગી જવા માટેની દરેકને એમને સૂચના આપેલી છે.